જે રાણા સાંગા, જે અમારું ગૌરવ છે, રાજપૂત સમાજનું ગૌરવ છે, એવા એનો અમે સખત વિરોધ નોંધાવીએ છીએ અને અમે આવેદનપત્ર આજે આપ્યું છે અને એનું અમે છેક સુધી એની લડત અમે ચલાવીશું. જો
એ સમાજવાદી પાર્ટી જે પણ જગ્યાએ ચૂંટણીમાં ઝંપલાવશે ત્યાં રાજપૂત સમાજ તેનો વિરોધ કરશે.
સુધી એ માફી નહીં માંગે ત્યાં સુધી અમે એની લડત ચાલુ રાખીશું.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય સિયારામ, જય સિયારામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
રામજીલાલ સુમન દ્વારા જે આપવામાં મહારાણા સાંગા પ્રત્યે આપવામાં આવેલા નિવેદન પ્રત્યે સમગ્ર દેશમાં રોષ ભભૂકી રહ્યો છે, ત્યારે CHHOTA UDEPUR જિલ્લાનો રાજપૂત સમાજ પણ આમાં પાછળ નથી. રાજપૂત સમાજની સાથે સાથે રાજપૂતનો જે મહિલા વિભાગ છે એ પણ સક્રિય બની અને આ વિરોધ નોંધાવી રહ્યો છે. ત્યારે આજે બોડેલી પ્રાંત કચેરી ખાતે રાજપૂત સમાજ, શ્રી કરણી સેના, રાજપૂત કરણી સેના અને બોડેલી રાજપૂત ઉત્કર્ષ મંડળ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ જે રાણા સાંગાના વિરોધમાં અભદ્ર ટિપ્પણી થઈ છે એ અભદ્ર ટિપ્પણીને લઈ અને છે એમને સસ્પેન્ડ કરવામાં આવે અને ભવિષ્યમાં કોઈ આવા નેતા, દેશ વિરોધી તત્વો આવો કોઈ નિવેદન કરે નહીં અને એના માટે જાગૃતિ રહે એટલે રાજપૂત સમાજે આ આવેદન આપેલ છે. ત્યારે આપણી સાથે જે રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ મહિલા પાંખના પ્રમુખ કે જેઓ શું કહી રહ્યા છે એ આપણે સાંભળીશું.
જય માતાજી. આજે અમે બધા આવેદનપત્ર આપવા માટે અહીંયા ભેગા થયા છે બોડેલી પ્રાંત કચેરી ખાતે અને મેડમને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અને જે રાણા સાંગા, જે અમારું ગૌરવ છે, રાજપૂત સમાજનું ગૌરવ છે, એવા સાંગા, રાજા સાંગા વિશે એ એવું આપ્યું છે એમને સ્ટેટમેન્ટ કે ભાઈ એમને ખરાબ ટિપ્પણી કરી છે એમના વિશે, તો અમે એ નહીં ચલાવી લઈએ. એમને ખુદને ખબર હોવી જોઈએ, એ સાંસદ છે, એમને ખુદને ખબર હોવી જોઈએ કે ભાઈ ઇતિહાસ તમે વાંચો, તમને ઇતિહાસ ના ખબર હોય તો રાજપૂતોનો ઇતિહાસ વાંચો અને પછી એમના વિશે તમે ટિપ્પણી કરો. એમના વિશે કંઈ પણ બોલવું હોય તો પહેલાં બોલતા પહેલાં વિચાર કરો તમે.
એનો અમે સખત વિરોધ નોંધાવીએ છીએ અને અમે આવેદનપત્ર આજે આપ્યું છે અને એનું અમે છેક સુધી એની લડત અમે ચલાવીશું. જો એને એના વિશે કોઈ પગલાં પગલાં લેવામાં નહીં આવે તો અમે એનો સખત વિરોધ નોંધાવીશું અને છેક સુધી અમારું આંદોલન ચાલુ રાખીશું. જય માતાજી.
વિકૃત માનસિકતાવાળા અજ્ઞાની એવા સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ રામજીલાલ એમણે જે સંસદના પટલ પર જે આપત્તિજનક મહારાણા સાંગાનું અપમાન થાય એ રીતનું જે સ્ટેટમેન્ટ આપ્યું છે એ ખરેખર તદ્દન ખોટું છે. અમે રાજપૂત સમાજ એનો ઉગ્ર વિરોધ કરીએ છીએ. મહારાણા સાંગાએ જે તે સમયે જ્યારે વિદેશી આક્રાંતાઓ ભારતને એક રીતે પચાવવાની જ્યારે ચાલ હતી તે સમયે સાંગાએ ભારતભરના રાજવીઓને એકત્રિત કર્યા હતા અને વિદેશીઓને હાંકી કાઢવા માટે તેઓ કૃત નિશ્ચયી હતા. તેઓ ક્યારે પણ ગદ્દાર હોઈ શકે નહીં. રામજી સુમન રામજીલાલ સુમને મહારાણા સાંગાને જે રીતે ગદ્દાર તરીકે ચિતર્યા છે એ તદ્દન ખોટું છે. મહારાણા સાંગા એ પરાક્રમી રાજવી હતા. મહારાણા સાંગાએ જે તે સમયના દિલ્હીના સુલતાન ઇબ્રાહિમ લોધીને બબ્બે વખત હાર આપી હતી. બયાનાના યુદ્ધમાં તો દિલ્હીનો સુલતાન ઊભી પૂંછડીએ ભાગ્યો હતો, તો એ મહારાણા સાંગાને ઇબ્રાહિમ લોધી સામે શું કારણે બાબરની જરૂર પડે? તો મહારાણા સાંગા સામે જ્યાં વિવાદિત ટિપ્પણી બયાન જે આપ્યું છે તેને અમે નિંદા કરીએ છીએ અને અમે ઉગ્ર વિરોધ નોંધાવીએ છીએ અને સમાજવાદી પાર્ટીને ચેતવણી આપીએ છીએ કે આવા દુષ્ટ સાંસદને એમની પાર્ટીમાંથી પદભ્રષ્ટ કરે, કાં તો પદભ્રષ્ટ નહીં કરે તો રાજપૂત સમાજ, ભારતભરનો રાજપૂત સમાજ એ સમાજવાદી પાર્ટી જે પણ જગ્યાએ ચૂંટણીમાં ઝંપલાવશે ત્યાં રાજપૂત સમાજ તેનો વિરોધ કરશે. મયુરધ્વજસિંહ ઠાકોર.
બોડેલી રાજપૂત સમાજ તથા કરણી સેના તથા મહાકાલ સેના અને જુદા જુદા હિન્દુ સંગઠનો દ્વારા અહીં આગળ એસડીએમ સાહેબને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. રજૂઆત અમારી એ છે કે જે રામજીલાલ સુમન, એ સુમનને ભાન નથી, જે ટિપ્પણી કરી છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આજે એ સુમને એવું કહે છે કે ભાઈ એમનો ઇતિહાસ, ભાઈ સુમન તું ત્યાં આગળ જોઈ આય, પહેલા ઇતિહાસનો અભ્યાસ કરીને આય. જ્યારે રાજપૂતો હતા, રાજપૂતોનું શાસન હતું, ત્યારે જ આ વસ્તુ આજે ભારત દેશને જીવિત છે અને ભારતની સંસ્કૃતિ જીવિત છે. આજે એ રાજપૂતો નહીં હોય તો ભારતની સંસ્કૃતિ પણ જીવિત નહીં હોય. તમે પૂરેપૂરો અભ્યાસ કરીને આ વસ્તુનું સ્ટેટમેન્ટ આપો. અને ત્યાર પછી સુમન એવું પણ કહે છે કે હું આની અંદર માફી નહીં માંગુ, તો અમારી ઉગ્ર ઉગ્ર એનો વિરોધ પણ છે અને ઉગ્ર રજૂઆત પણ છે સરકારને કે એને એનું રાજ્યસભાનું સભ્યપદ પદથી એને દૂર કરવામાં આવે અને એને માફી માંગવી જ જોઈએ. જ્યાં સુધી એ માફી નહીં માંગે ત્યાં સુધી અમે એની લડત ચાલુ રાખીશું અને આ લડત આખા ભારતની અંદર ચાલુ રહેશે. આગળ પણ એક ગયા ઇલેક્શન વખતે એક લડત અમારી રાજપૂત સમાજની જોઈ લીધી છે સરકારે અને એનું પરિણામ પણ સરકારને ખબર જ છે કે રૂપાલાના એક સ્ટેટમેન્ટને લીધે અમે લોકોએ વિરોધ કર્યો હતો અને એનું પરિણામ આખા ભારતની અંદર ભારત દેશે જોઈ લીધું છે. જો આ મારા સુમન માફી નહીં માંગે તો એનું પરિણામ આવતા વર્ષોની અંદર ખૂબ જ જુદું આવશે એવી અમારી રજૂઆત છે. જય માતાજી.
જય ભવાની.